રાજકોટ શહેરના જે કે પાર્ક સોસાયટીના રહેવાસીઓ દ્વારા રજૂઆત રાજકોટ શહેરના કોઠારીયા રોડ પર આવેલ જે કે પાર્ક સોસાયટીના રહેવાસીઓ દ્વારા સોસાયટીનો કોમન પ્લોટનો ઉપયોગ બીજા લોકો કરી રહ્યા છે તેને લઈને રજૂઆત તંત્ર દ્વારા એક પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા રાજકોટ રાકેશ સોરઠિયા આમ આદમી પાર્ટી રાજકોટ શહેર મહિલાઓ દ્વારા

એની રજૂઆત એ સાચી છે એમની જે દસ્તાવેજોડી સોસાયટી છે એના પ્લાન નકશાની અંદર જેમાં ટાઉન પ્લાનરનો સિક્કો છે એની અંદર કોમન પ્લોટ ત્રણ બતાવેલા છે જે હાલની તકે અત્યારે બે છે એક કોમન પ્લોટ છે એ જગ્યા ઉપર સ્થિત નથી તો તે જગ્યા શોધી કાઢી અને વહીવટી તંત્ર એમને જે કઈ ન્યાય અપાવો જોઈએ ન્યાય અપાવવાનો હતો પણ એના બદલે એમને થોડુંક પોલીસ બળ ભેગું કરી અને એમને ધમકીઓ પણ આપેલી કે તમે આમ ન કરો તેમ ન કરો આવી રજૂઆત ન કરો આમ ન કરો

એ લોકોએ તમને તક આપી છે કે તમે જવાબદારીમાં તમારું સારું કાર્ય કરી પુણ્ય કમાઈ શકો છો ને લોકોને ન્યાય અપાવી શકો છો એના બદલે તમે સમય આપતા જાવ છો અને કોઈ રજૂઆતો છે એમનો સરખો જવાબ નથી આપતા ને લોકો હેરાન થાય છે તો આ વસ્તુ યોગ્ય નથી આ તમને તમારી જવાબદારી મળી છે જવાબદારીને ભાગરૂપે તમે આ ન્યાય અપાવી શકો છો અને જો તમને આમાં કઈ બીજું કોઈ કે કોઈ ભ્રષ્ટાચાર અથવા તો કોઈ પણ વ્યક્તિની સંડોવણી હોય અથવા તો કઈ તમારી સાઠ ગાઠ એમનો સાથે તમારો કઈ રિલેશન હોય તમારો સંબંધ હોય અને જો કાર્ય ન થતું હોય અને લોકોને હેરાન કરતા હોય તો એવું પણ એ લોકોને લાગી રહ્યું છે તો આ તો કે એ લોકોને થોડું વ્યવસ્થિત એમને માર્ગદર્શન મળે ન્યાય મળે અને વેલી તકે એમને એમની જરૂરિયાત છે એ પૂરી થાય એવી અમારી માંગણી છે માટર ડ્રાઇવિંગ સેફ એન્ડຊ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે